સુરત શહેર અને જિલ્લા સહિત દક્ષિણ ગુજરાતમાં ભારે બફારા અને ઉકળાટ બાદ મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી છે. ગુરુવારે રાત્રિથી જ શહેરમાં પડી રહેલા એક ધારા વરસાદને લઈને રસ્તાઓ પાણી પાણી થઈ જવા પામ્યા હતા, તો આહલાદારક વાતાવરણ વચ્ચે શહેરમાં ઠંડક પસરી જવા પામી છે. હવામાન વિભાગ પાસેથી મળતી માહિતી મુજબ આગામી સપ્તાહમાં સુરત સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી કરાઈ છે. સુરત સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં ગુરુવારે મધ્યરાતથી મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી શરૂ કરી છે. શુક્રવારે પણ સવારથી જ સુરતમાં મેઘમહેર યથાવત છે, ત્યારે નોંધપાત્ર વરસાદી માહોલ જામતા ઠંડક પસરી જવા પામી છે. તો આકાશમાં ગોરંભાયેલા વાતાવરણ વચ્ચે મેઘરાજા ક્યાંક ક્યાંક હળવા ઝાપટા રૂપે વરસી હાથતાળી આપી રહ્યા હતા, ત્યારે સુરત શહેરમાં એક ધારી વરસાદ વરસી રહ્યો હોય, જેને લઈને શહેરના વાતાવરણમાં ઠંડકની સાથે સાથે હિલ સ્ટેશન જેવો માહોલ પણ જોવા મળ્યો હતો. શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. Azhar Qureshi, G 24 News.